અને શિવલિંગ પર જળાભિષેક અભિષેક કરીને પોતાની ઈચ્છાઓ મહાદેવ પૂર્ણ કરશે તેવો મનમાં વિશ્વાસ રાખે છે આ ધામની સૌથી મોટી વિશેષતા એ છે કે આ ધામ પોલીસ હેડક્વાર્ટર સંચાલિત છે અને આ ધામનું સંચાલન ખુદ સુરતના પોલીસ કમિશનર દ્વારા જ કરવામાં આવે છે આ ધામના નિર્માણ પાછળ એક ગાથા પણ જોડાયેલી છે જેમાં આશરે પંચોતેર વર્ષ પહેલાં સુરત ખાતે એક કલેક્ટર હતા જેમના પત્ની બીમાર રહેતા હતા જે તે સમયે તેમને સ્વપ્ન આવ્યું કે તમે સાચી શ્રદ્ધા અને ભક્તિથી શિવલિંગની સ્થાપના કરો તો તમારી પત્નીને સારું થઈ જશે જેથી કલેક્ટર દ્વારા આ મંદિરનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું મંદિરનું નિર્માણ કરાવતાની સાથે જ તેમના પત્ની સ્વસ્થ થઈ ગયા હતા અને આજે પણ ઈચ્છાનાથ મહાદેવનું આ ધામ અહીં આ જ સ્થળે ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે દરેક પ્રકારની પૂર્ણ કરવા માટે દરેક ઈચ્છા લઈને આવે છે દરેક પ્રકારની અનેક પ્રકારની વસ્તુઓ ચઢાવીને ભગવાનનું પૂજન કરે છે અને અહીં દરેક દિવસે પ્રસાદ વિતરણ હંમેશા થાય છે પ્રસાદ કોઈ દિવસ ખૂટતું નથી અનેક પ્રકારની આરતી સાડા પાંચ વાગે જે થાય છે તે સમયમાં શ્રી માનસ પૂજા કરવામાં આવે છે દરરોજ દરેક પબ્લિકને માનસ પૂજા કરવાનો લાભ એ છે કે સોલ પ્રકારનું પૂજાનું ફળ મળે છે આ ધામમાં ઈચ્છાનાથ મહાદેવ સિવાય કાર્તિકે ભગવાન ભગવાન શ્રી ગણેશ રાધે કૃષ્ણ હનુમાનજી અને સાંઈ બાબાની સુંદર પ્રતિમાના દર્શન થાય છે આ ધામને આપ જોશો તો તેનો આકાર વિશેષ પ્રકારનો છે જેમાં ધામમાં જે પણ ધ્વનિ થાય તેની પ્રતિધ્વનિ રૂપે ભક્તોને સંભળાય છે જેથી ભક્તોને થાય છે પરમ શાંતિનો અનુભવ ઈચ્છાનાથ મહાદેવની આરતી વખતે શંખની ધ્વનિ એ સૌ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર છે કારણ કે જ્યારે શંખનાદ કરવામાં આવે છે ત્યારે મંદિરના આકારના કારણે તેની પ્રતિધ્વનિરૂપે તે પુનઃ સંભળાય છે અને આ ભક્તો પોતાના જીવનને ધન્ય બનાવે છે એવું કહેવાય છે કે શંખનાદ એ અનેક રોગોમાંથી ભક્તોને મુક્તિ પણ અપાવે છે આ ધામને દર સોમવારે અનોખો જ શણગાર કરવામાં આવે છે જેને જોતાં જ ભક્તો અભિભૂત થઈ જાય છે તો સાથે સાથે દર તહેવારે પણ આ ધામને વિશેષ રીતે સુશોભિત કરવામાં આવે છે તો આમ ઈચ્છાનાથ મહાદેવના દર્શન કરીને ભક્તો પોતાની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરત